એમાં ભારે વાહનો ખૂબ જ મોટી સંખ્યામાં અકસ્માત થવાની સંભાવના ખાસ રહે છે જેમાં લોકો તરફથી પણ રજૂઆત થયેલી હતી જેના અનુસંધાને માનનીય કલેક્ટર સાહેબ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે જેમાં મોટર વ્હીકલ્સ એક્ટ ઓગણીસો અઠ્યાસીના જે પણ એની અંતર્ગત વ્યાખ્યાયિત જે પણ ભારે વાહનો છે એ તમામ ભારે વાહનો છે એ એક માસ માટે આજથી એટલે કે ચાર એક બે હજાર પચીસથી એક માસ માટે સવારના આઠથી રાતના આઠ વાગ્યા સુધી સ્ટેટ હાઈવે ઓગણસાઠ એટલે કે ફિફ્ટી નાઇન સ્ટેટ હાઈવે ફિફ્ટી નાઇન મોડાસા ધનસુરા બાયડ અને નડિયાદ એ જે રૂટ છે એના ઉપર એ તમામ વાહનોને પ્રતિબંધ છે એના વૈકલ્પિક રૂટ તરીકે સ્ટેટ હાઈવે નંબર પાંચ એટલે કે માલપુર માલપુર લુણાવાડા અને ગોધરા એ જે રૂટ છે એ તમામ ભારે વાહનોએ લેવાનો રહેશે સવારના આઠથી રાતના આઠ વાગ્યા સુધી રાતના આઠથી સવારના આઠ વાગ્યા સુધી તમામને અવરજવર માટે છૂટ છે આ જે જાહેરનામું છે એમાં અમુક જે ભારે વાહનો છે એને અપવાદ પણ ગણવામાં આવ્યા છે જેમાં સરકારી વાહનો હોય છે એસટી નિગમની બસો હોય છે અથવા તો ઇમરજન્સી વાહનો હોય છે સ્કૂલ વાહનો હોય છે અને જે પણ વ્યક્ વાહન ચાલકોને લાગે કે અમારે અહીંથી જવું અમારા માટે ખૂબ જ અનિવાર્ય છે તો એ સક્ષમ સત્તાધિકારી છે આરટીઓ એમની પાસેથી પરવાનગી લઈ અને ત્યાં અવર જવર કરી શકે છે મીડિયાના માધ્યમથી હું તમામ જે વાહન ચાલકો છે એમને પણ વિનંતી કરું છું કે તમે પણ આ જે જાહેરનામું છે એનું પાલન કરો સાથે સાથે જે ક્રિટિકલ પોઈન્ટ્સ છે કે જ્યાંથી ડાયવર્ઝન આપવાનું છે ખાસ કરીને મોડાસા ખાતે સહયોગ ચાર રસ્તા ત્યાં પોલીસ બંદોબસ્ત પણ અમે રાખેલો છે પોલીસ છે એના દ્વારા પણ આપને ગાઈડ કરવામાં આવશે આપને કઈ બાજુ જવું છે તો પોલીસના માણસો અથવા તો પોલીસ જે જવાનો છે એમને પણ આપ પૂરેપૂરો સહકાર આપજો એવી તમામને નમ્ર વિનંતી જાહેરનામું કેટલા દિવસ સુધી આજે આજથી લઈને એક મહિના સુધીનું જાહેરનામું છે